દર્શક મિત્રો, ડેલી BODELI ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, બોડેલી તાલુકાના કુંડી ગામના બસ સ્ટેન્ડ પાસે એક ઝાડ ટ્રક પર પડતા હાઈવે પર બંને બાજુ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. જી હા દર્શક મિત્રો, વડોદરા બોડેલી હાઈવે પર કુંડી ગામના બસ સ્ટેન્ડ નજીકમાં એક ટ્રકની ઉપર ઝાડ પડ્યું હતું અને જેના કારણે હાઈવે પર બંને બાજુ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાઈ ગયા હતા. જે પ્રકારે તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, આ ઘટના બની છે. કુંડી ગામના બસ સ્ટેન્ડ પાસે એક ઝાડ છે તે પડ્યું છે, જેના કારણે હાઈવે પર બંને બાજુ ટ્રાફિક જામ થઈ ગયો હતો. રાત્રિના 12 વાગ્યાના અરસામાં ઘટના બની છે. જે પ્રકારના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, વાહનોની લાંબી કતારો લાગી ગઈ છે. કુંડી ગામના બસ સ્ટેન્ડ નજીકમાં આ ઘટના બની છે. હાઈવે પર દોડતા ટ્રકની ઉપર અચાનક છે તે ઝાડ પડ્યું હતું અને ઝાડ પડવાના કારણે હાઈવે પર બંને બાજુ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાઈ ગયા હતા. બનાવમાં કોઈપણ પ્રકારની જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ રાત્રિના સમયે નીકળેલા મુસાફરો અને વાહન ચાલકોને ખૂબ જ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. તો જે લોકો છે તે ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. વાહન ચાલકો પણ ઘટના સ્થળે હતા અને જે લોકો છે તે ઘટના સ્થળે હતા તેઓએ એક તરફનો રસ્તો ખુલ્લો કરી અને વાહનોની અવરજવર શરૂ કરી દીધી હતી, ત્યારે બીજી તરફ તો વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. જે પ્રકારે તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો.